માંડવી તાલુકાની 120 ગ્રામ પંચાયતોના સુકાનીઓ માટે ગ્રામીણ મતદારોએ રવિવારે મતદાન કર્યું હતું. બુધવારે સવારે કચ્છના નવા તાલુકા મથકોએ મતગણતરી હાથ ધરાઈ હતી. માંડવી તાલુકાની સામાન્ય વિભાજન અને મધ્યસ્થ સત્રની ચૂંટણીમાં 11 ગ્રામ પંચાયતો માટે 75.10% મતદાન થયું હતું, જ્યારે એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી માટે 74.31% મતદાન થયું હતું. આજે યોજાયેલી મતગણતરીમાં નાના ભાડિયાનું સરપંચના ઉમેદવારનું સૌ પ્રથમ પરિણામ જાહેર થતા ટેકેદારોએ વધાવી લીધો હતો. તે બાદ મોટા આસંબિયા સહિત ગામડાઓના પરિણામો જાહેર થયા હતા. આજે સવારે સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે મતગણતરીની પ્રક્રિયા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાથ ધરાઈ હતી. મતગણના કેન્દ્ર પર ઉમેદવારો અને તેમના કાઉન્ટિંગ એજન્ટોને ચકાસણી બાદ પ્રવેશ અપાયો હતો. મતગણતરી કેન્દ્રની બહાર ગ્રામીણ લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. ખાસ કરીને બાયઠ, દુર્ગાપુર, મોટા લાયજા જેવા મોટા ગામોના પરિણામો અંગે લોકોમાં ભારે ઉત્કંઠા જોવા મળી હતી. પરિણામો જાહેર થતા વિજેતા ઉમેદવારોને મીઠું મોઢું કરાવી વધાવી લેવાયા હતા. ગુલાલની છોડો વચ્ચે ગ્રામ્ય સુકાનીઓને વધાવાયા હતા. માંડવી તાલુકાની મતગણતરીમાં સૌથી પહેલું પરિણામ નાના ભાડિયા ગામનું આવ્યું હતું, જેમાં ઓસમાન જુસબ લંગાને 304 અને તેઓના હરીફ પ્રવીણચંદ્ર ખેતસી ગોગરીને 370 મત મળતા વિજેતા જાહેર થયા હતા. જ્યારે મોટા આસંબિયાના ચૌહાણ સતીશ પ્રાગજીને 610 અને તેઓના હરીફ લાલજી દેવજી મહેશ્વરીને 877 મત મળતા વિજેતા જાહેર થયા હતા, જેથી લાલજી દેવજી મહેશ્વરી સરપંચ પદના વિજેતા જાહેર થયા હતા. માંડવીના મોટા લાયજા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર કરશન દેવરાજ બડિયાને 114 મત અને કાનજી ડાયા ધોરિયાને 178 મત, રામજી ગોપાલ ધોરિયાને 696 મત, જ્યારે ભીમસિંહ વલુ બડિયાને 164 મત મળ્યા હતા, જેથી સરપંચ પદના ઉમેદવાર રામજી ગોપાલ ધારિયા વિજેતા જાહેર થયા હતા. તાલુકાની દુર્ગાપુર ગ્રામ પંચાયતના સભ્યપદે નેહાબેન કલ્પેશ ધોળુને 1491 મત મળ્યા હતા, જ્યારે તેઓના હરીફ રૂક્ષાણાબેન અબ્દુલ રાઠોડને 945 મત મળ્યા હતા, જેથી સરપંચ તરીકે નેહાબેન કલ્પેશ ધોળુ વિજેતા જાહેર થયા હતા. તાલુકાની પોલડિયા ગ્રામ પંચાયતના સરપંચ પદે ખુમાણસિંહ બળવંતસિંહ જાડેજા વિજેતા થયા હતા. તેમને 297 મત મળ્યા હતા, જ્યારે તેમના હરીફ ઉમેદવાર સુરેન્દ્રસિંહ હનુભા જાડેજાને 186 મત મળ્યા હતા. મોટી શાંભરાઈમાં સરપંચ તરીકે કુંભાર સલમાબાઈ પોતાના હરીફ ગઢવી જેતબાઈને હરાવીને ચૂંટાઈ આવ્યા હતા, તો બાયઠમાં મોહમ્મદ રફીક બાંજોઠી સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા.